સરકારશ્રી દ્વારા જાહેર કરેલા 2024ના અતિવૃષ્ટિ સહાય પેકેજમાં બગસરા તાલુકાના બે ગામ વંચિત રહેતા આવેદનપત્ર આપ્યું. બગસરા તાલુકાના સનાળિયા અને ખીજડીયા બે ગામોને બાદ કરતા ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો. બગસરાના ખીજડીયા અને સનાળિયા ગામના ખેડૂતોએ મામલતદાર કચેરીએ પહોંચી આવેદનપત્ર આપ્યું. સનાળિયા અને ખીજડીયા ગામે ખેડૂતોએ ન્યાય થતા ન્યાય આપોની માંગ સાથે સૂત્રોચ્ચાર કર્યા. ખીજડીયા અને સનાળિયા ગામને કૃષિ રાહત પેકેજમાં અન્યાય મુદ્દે ખેડૂતોએ આવેદનપત્ર આપ્યું. મહેશ બારૈયા, અમરેલી.
મારું નામ વાળા ઈપાભાઈ ઉનડભાઈ, ગામ સનાળિયા. હવે આપણે 24ની સાલનું જે પાક નુકસાનીનું અમરેલી જિલ્લામાં બગસરા તાલુકાના જે સનાળિયા અને ખીજડીયા ગામ જે બાકાત રાખેલું છે, એના અન્વયે મારો મુદ્દો છે. હવે બગસરા તાલુકાના જો 34 ગામ હોય અને બે ગામ જો બાદ કરવામાં આવ્યો હોય, એમાં આજુબાજુના ગામમાં અનહદ વરસાદ હોય તો આ ગામ 2-2 કિલોમીટરની રેન્જમાં કેમ નહીં? અને હકીકત નુકસાન થયેલું છે. ઘણી વખત રજૂઆત કરેલ છતાં હજી આ દિવસોમાં કાંઈ એનો ઉકેલ આવેલો નથી, તો વહેલી તકે ઉકેલ લાવવા વિનંતી.
મારું નામ છે જોરુભાઈ ભાણભાઈ વાળા, ગામ સનાળિયા. સનાળિયા ગામનો હું સરપંચ છું અને મારા ગામના ખેડૂતને અમારું ગામ ખીજડીયા અને સનાળિયા બે ગામને આ જે પેકેજ જાહેર થયું એમાં સમાવેશ કરેલ નથી, તો અમે અત્યારે આવેદનપત્ર મામલતદાર સાહેબને આપવા આવેલા છીએ. મારા ગામના તમામ ખેડૂતો એની સાથે હું છું અને અમે બે ગામે સાથે થઈ અને સાહેબને આવેદનપત્ર આપ્યું અને અમારું જરૂર ને જરૂર આ માંગણી સ્વીકારે એવી અમે નમ્ર વિનંતી કરીએ છીએ સાહેબ.